આ મારી માયું કસરા આઈને આઈ નાખી દેશે, કેટલાક મારે ભરી ભરી નાખવા. હે? આ શું? આ કોણે મૂક્યું હશે? એ ખબર પડતી ના હું લે આવું મારું બેટું ગોળ ગોળ. હેમા! હાય હાય, આ બધું શું હે? હાય હાય, હું તો બીજી દુનિયામાં આવી આવી. અને હવાના પત્ર જ મારા હાથમાં રહી ગયું. હાય હાય, આમ તો જો મારા બાપ, આવું તો મેં મારા સપનામાં નથી જોયું. લે ગા ગા, હું સપલીને આયા લઈ આવું. આમ તો જો, આમ થોડીઓ કાંઈ ગયો હાલશો ને તો અહીં તો પૈસા અને ઘરાણા, હાય હાય હાય, બધું છે. હું તો અમીર થઈ જઈશ. કાયમ હાવણામાં કસરા વાળતી રહીશ નકર. હે જાદુઈ જાદુઈ જંગલ, મને એકવાર પાછી મારા ગામમાં લઈ જા, હું મારી બેનપણીને લઈ આવું. હે જાદુઈ દુનિયા, મારા ગામમાં પાછી વી આવી. હું તો હું મારી બેનપણીને સાપલીને લઈ આવું, જાદુઈ દુનિયા જોઈ આવી. એ મારી માં સાપલી, એ સાપલી જો આયરો પાણો, આમ જો ગોર ગોર સકડા જેવું. આમ જો, એ હું કેટલું બધું જોઈ આવી. એ આપણા સીમમાં કે આપણા ગામમાં સાય કોઈ દી નો ભર્યું હોય ને, એ મારી માં એવું અહીંયા હું જોઈ આવી.
એ મૂંગી જઈને શું થઈ ગઈ છો? હું જોઈ આવી, જોઈ આવી, ભૂંડી લાગે છે બેવલીની. એ ભગવાન, મને તો લાગે છે આ રેખલી મારી વાને હાવ ફટકી ગયું છે. તારે આટા છે કે નહીં? આ કુંડાળા ઉપર આપણે ઊભા રહીને શું કાંઈ નવી દુનિયામાં વહી જાય?
એ મારી માં, એ તું મારી વાત માનીશ? એ આખા ગામમાં મેં કોઈને વાત ન કરી અને પેલા તને કરી તા તું માનતી નથી.
એ મારી માં, આવું કોણ માને કે આના ઉપર ઊભા રહીને આપણે જાદુઈ દુનિયામાં જઈ? ભૂંડી લાગે, ભૂંડી લાગે છે. આમ સાની માની ઘર ભેગી થા.
એ પણ એ એવું ભીરું ભીરું, એ પેલા તું માર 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 વાત સાંભળ. એકવાર માર કીધું કરતો માર માથે એકવાર વિશ્વાસ કર. હાલ હાલ હાલ, તું માં સહી. કા સપલી, આમ તો જો મારી માં, તું મારું હાસુ નથી માનતી ને.
અરે બાપુ, રેખલી, આ કરે તો બધું કેવું મસ્તીનું જ છે.
આમ તો જો, એ ઓલા પણે તો મને કાંઈક હોનાનો ઢગલો લાગે હે.
મારી માં, રેખલી, હા, કણ કેટલી મજા આવી હે નહીં?
આમ તો જો બધું કેટલું અસલ મજાનું. હાય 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 હાય, મને જ લાગી છે હું પાગલ થઈ જવાની. સપલી મારી માં, એ આમ હાલ, એ હજે તો આપણે આ નવી દુનિયામાં આખામાં રખડવાનું છે.
પણ મારી માં, આપણે શું આ નવી દુનિયામાં છે ખોવાઈ ગયું તો રસ્તો પાછો શા હે, તને ખબર પેલા?
એ આમ જો કાંઈ નહીં કરવાનું, આપણે જે આયા નાયા સહી ને આયા નાયા પાછું વી આવવાનું. અને મારે આમાં હું આવી હતી ને તે મેં એમ કીધું ને, હે જાદુ એ જંગલ મને પાછી લઈ જા, તે તારે ગયું હતી અહીંયા ઓલા થકડું ગોળ ગોળ નતું આપણા ગામમાં, અહીંયા હું પાછી વહી જઈ.
તો હાલ મારી માં, આખો જાદુઈ જંગલ આપણે બે જોઈ લઈ આય.
હાલ મરી જાશું તો આવું નહીં જોવા જડે. અને આમ જો કોઈને કહેતી નહીં હો, મારા ભાઈ ઘણા દોડે આવતા હતા પણ મેં કોઈને કીધું જ નથી.
સાચી વાત છે.
અને આપણે આમાંથી આટલા બધા પૈસા, આટલું બધું ખાનું, અને તો પૈસા વાળી થઈ જવાની.
મારી માં, હું તો ખોદરિયો ભલે લઈશ. હાલ ગાય ગા.
હાલ આન પા જોવા જઈ, આન પા પેલા જઈ અને પછી આમ ગોળ રાઉન્ડ મારીને આના પાછી આવશું. એ સપલી, આમ તો જો મારી માં, આયા તો કેવું બધું છે.
એ મારી માં, મને તો એટલી મજા આવે એમ કે તો વાત જ ન પૂછ. એકલી હું તો કહું હજી આપણે જાવું જ નથી, આયા નહીં યાદ રહી.
અને મારી માં, આના જનાવર મોટા મોટા હોય ને તો આપણને બટ કોઈ ન ભરે.
સાચી વાત છે તારી, નહીં કેટલી મજા આવે. રેખલી, આપણે કાલ બે પાછી આવશું અને ટિફિન લઈ આવશું.
આયા કને ટિફિન લઈને વ્યો, આની તો દુનિયા જ અલગ છે. મને તો બહુ મજા આવે છે. જોજે આયા તો નદીઓ ને બધું અસલ મજાનું છે. એ હાલ હવે આખો રાઉન્ડ મારી લઈ. અને હા ભાઈ, ભૂત ભૂત હોય ને તો બીવતી નહીં.
એ મારી માં, ભૂતની તો બીક લાગે જ ને, એમાં ખાઈ જાય તો શું કરવાનું?
આ દુનિયા જેવી છે, આ દુનિયા તો હાવ અલગ જ છે. આ કોઈ કઈ કરે જ નહીં. શું ગપ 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 કરતી. હાલ માર ભાઈ ભાઈ હાલી આય.
એ તો હાલ. મારી માં, તું મને સાથે લઈને આવી. આ તો શું આ બાજુ તો બધે બીક લાગે એવું છે. એટલે આઈને રેવા બે પાછી વઈ જાય.
બોલમાં, આ બીક તો મને લાગે છે. આમ તો કેવું અસલ હતું.
પણ મારી માં, મેં તને જોયા વગર એમને એમ જ્યાં ત્યાં જામાં તો કે ના બધી હારું છે, લઈ લે લે. આયા તો નક્કી કબર છે, જો જ્યાં જોયું ત્યાં નગર બીક લાગે એવું છે.
તું મને બેવરાય મારી માં. આમ તો માર મશીન તક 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 થઈ ગયું છે. અહીંથી નીકળી જવાય.
એટલે મને કઈ ઘરે લઈ જા, ન ફરવું અહીંયા.
આખા ગામમાં મારે REKHABEN ને ગોતી વેરી, મારા નણંદને, પણ ક્યાંય સડતા નથી. આ ક્યાં વહી ગયા છે? મારા હરણને તો કેવું, પણ હવે જગાડવા જવા પડશે. ક્યાં વહી ગયા છે? હવાની ગોતું. ઓય બાપા રે. એ હારા, એ હારા, એ ઊભા થાવ ને. એ આખા ગામમાં મારા નણંદ REKHABEN ને હું ગોતી વળી, પણ ક્યાંય સડતા જ નથી. ઈને ઓલા સગનાની વહુ ક્યાં વહી ગયું એ કઈ ખબર જ નથી.
તમને રેખલી ક્યાં છે કઈ ખબર જ નથી?
એ ના, એ આદી આથમમાં આવ્યો, પણ ક્યાં ગયા કઈ ખબર જ નથી. આખા ગામમાં હું હવાની 100 વાગ્યાની ગોતું હું.
સવારના 6 વાગ્યાના ગોતો, ક્યાં જઈ ખબર જ નથી ને?
એના છેલ્લે કચરો વારી નાખવા ગયા એટલી મને ખબર છે, પછી પાછા ઘરે જ નથી આયા. આ દી આથમમાં આયો. એ હાલો બાપા, ગાયો ગા.
એ હાલો.
મને તો ઉપાધિ એટલી થાય કે જડતાય નથી.
પપ્પા, મીંદડો આવે?
આવ. એ ના બટા, મીંદડો ના આવતો.
એ વેલા 100 વાગ્યાની ઉઠાડતી હતી, ઉઠ્યા જ નહીં. એ હવે તો બસ ફતે વાઈ જાય છે, હમણે અહીંયા પહોંચ્યું નહીં તા હવે મારે મારા માના ઘીરે જવાનું ટરશે.
નો જાય એલી.
એ બેરા, એ આમ જો તો, એ ઓલો magno એની બે છોડિયું લઈને આમ જો તો કેટલો બીકનો માર્યો બેઠો છે. શું થયું હશે?
ઈ તબે એ મદના બાલો મલને અહીંયા તું ધલું દે, તું ઊભો ઊભો હજે તો વરસાદે નથ પીલ્યો.
એ આયા તો આય. એ ઈમાં શું ખૂણામ કરી ગયો સોના ધરું છે કેમ આટલો બધોય?
એ બાબલા, એ તને હું વાત કરું?
એ પણ શું થયું ઈ તો કે, શું વાત કરું તને?
એ દયા, એ ચંપા અને રેખલી બે એ મારા હામું ગાયબ થઈ ગયું. મને તેરોની બે બીક લાગે.
નો હોય.
શ્યાં ગાયબ થઈ ગયું?
એ હાલો હું તમને બતાવું.
હાલ હાલ હાલ, એટલે તો ધરુજ તો છે બોલા સોળ્યો ને બોલ્યો ને જોતો બિચાર્યું.
કે ગાયબ થઈ ગયું? એ પણ કેમ કરતા ગાયબ થઈ ગયું?
એ હાલો હું તમને બતાવું.
એ હાલ ગાયો કા.
એ હાલો છોડી.
હા એટલે ફ્રીજ ઉગાડ્યું, હવે કાંઈક ઠંડક પકડી. અત્યાર સુધી તો મરી ગયા તડકાના. મારી બઈ નથી આવતી ને, નકર મારી મારી સોયત્રા કાઢ નાખ. ફ્રીજ ઉગાડ્યું છે. અરે બાપરે, આ શું? હજી તો ક્યાં 45 ડિગ્રી તડકો પડવાનો. મારે દીકરે મારે હવે કેમ આમાં રહેવું? મોરા ખરી જાય એવો તડકો પડવાનો છે. આ લે લે, 23 જણા મરી ગયા રાજકોટમાં. મારું દીકરું આ તડકાનું કાંઈ જગ્યું તો નહીં હોય ને? શું કરવું હવે, શું થશે આ દુનિયાનું?
થોડો થોડો હાલે, આ મગનોની કેમ ખરા તડકાના જોડે જાય?
યા મગનો
અરે મગના,
ક્યાં લઈ જાય છે?
એ ખબર ઇલ્યા.
એટલે
એ એલા શું રાયડું નાખે શું?
એ પણ શું ખરા તડકાના બધા જોડ્યા જાવ જોયો કેવો ખરો મતો કે
ઓય બાપ રે, આ મારો રોયો કે શ્યા ખરા મધાના થોડા જા. એ આ મગનો કે છે કે રેખલી અને તારી બાયડી બે ગાયબ થઈ ગયું છે.
નો હોય.
એ ઓલી લાડુડી અને એનો હારો હવારના રેખલીને ગોતે છે અને તને તારી બાયડીની પડી જ નથી.
લે, મારે એમ કે મારી ભાઈ ગામમાં પડા કરવા જઈ છે ને ત્યાં લાઈન ઘડીક ફ્રીજમાં બેસી દઉં, નકર તો ફ્રીજ મને ખોલવાય ન દે તમારી ડોહી.
એ સગના, એ મારી આંખે મેં જોયું, હું માવો બનાવતો હતો ને તે ગાયબ થઈ ગયું.
હાસકા એ શ્યાં શ્યાં દેખાડે?
હા, એ હાલો હાલો ગાયબ.
હાલ ગાયો હાલ હાલ.
એ હાલો ખાયો ખા.
હાલો હાલો, એ હાલો ગાયબ.
શ્યાં મગના તું કે? હાથ
એ હાલો હાલો, બસ બસ બસ, એ જો અહીંયા કણ ગાયબ થઈ, અહીંયા કણ અહીંયા.
હા નો હોય.
હા
પણ આયા
એ પણ આયા તો કાંઈ નથી.
એ સગના, એ હું સામે બેઠ બેઠો માવો બનાવતો હતો, મારી આંખો મેં રૂબરૂ જોયું. અહીં જો આ બકડે આમ કચરો નાખ્યો અને અહીં ગાયબ થઈ ગઈ.
તો તો ખરો ઇલ્યા.
પણ આયા જ્યાં હોય આમાં જ નહીં કરી દેવે ને મારી બહુ. આમાં ન હોય, આમાં ન હોય, હવે આમાં શ્યાં હોય તું જો લે.
એ સગના, એ હવે સાનો રહી જા. એ ઓલા આપણે ટપુ બાપાને કહી એટલે ઈને તોય મોટે છે ને કઈ ખબર પડે.
પણ આમાં શ્યાં દયા વહી ગઈ છે? હાલો ટપુ દાદા ઘરે જઈને તો ગાયો ગા.
એ હાલો, એ ઈની રેખલી રહીને ઈ હોતે હારે હારે છે આમ છે.
એ હાલો હાલો.
એ હાલો ખાયો ખા.
ક્યાં જઈ છે મારી બહુ?
આમ તો કેવું અસલ હતું.
પણ મારી મમ્મી તો મેં જોયા વગર એમને એમ જ્યાં ત્યાં જામા તો કે ના બધી હારું છે, લઈ લે લે. આયા તો નકે કબર છે, જો જ્યાં જ્યાં જોયું ત્યાં નગર બીક લાગે એવું છે.
તું મને બેવરાય મારી મારીમાં. આમ તો મારી મશીન તક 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 થઈ ગયું છે, અહીંથી નીકળી જવાય.
એટલે મને કહે કે ઘરે લઈ જા, ન ફરવું અહીંયા.
હાશ, અહીંયા આવીને કાંઈક મારા મશીનના ધબકારા ચાલુ થયા. મને તેમ હતું સાપલી ઓયા કબ્રસ્તાન જેવું હતું ને, એ મારું પૂરું જ થઈ જવાનું હતું બાપના. મારું મશીન તો હા બંધ થાવું થાવું થઈ ગયું હતું. અહીંયા તો કેવું અસલ મજાનું છે. આમ તો જો ચકલીઓ કેવી અસલ મજાની. આમ તો જો બધી કર પોપટ પી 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 કરે. મારી માં અહીંયા કણે કેવી હવા કરે છે. હી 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 હી. ઓયા કણે તો મારી માનો મને એમ થયું ઘાઘરો ન પલ્લી જાય થારું.
તે રેખલી મારી માં, તું મને અહીંયા કણે કેવામાં લઈ ગઈ હતી? બીક તો લાગે જ ને. ઘાઘરો શું, ઘાઘરામાં હંગાલે વ્યુ જાય. હું
એ મને તો એમ હતું કે તું તો ભાઈડા જેવી મળદ હશો, એટલે તો આખા ગામમાં કોઈને ન લાવી, તને અહીંયા લાવી સૌ. હવે બહુ બીક બીક કરતી નહીં, આમ હાલ મારા સાઈન હવે તું અહીંયા વ્યુ જાય અને પૈસા આજ નથી લઈ જાવું.
તો
આમ હામું ઘર નતું દેખાતું એક અસલ મજાનું, ઈ મને લાગે જાદુઈ ઘર હતું.
હા,
અહીંયા હે ને આપણે ઠેલિયું બેલિયું લેતી આવી અને પછી ભરી નાખી લઈ જઈશું, પછી અહીંયા કોઈ દી આવશે જ નહીં.
એ વાત તો હેલે ક્યારે બી વ્યુ છે.
હાલ કાંઈ કાંઈ અહીંયા પાછી વ્યુ જાય.
હા લે, એ મારી માં, મને તો ઈ જ ઉપાય હતી. મેં કીધું આપણે આયું તું ના કરે પાછું આવશું કે નહીં, પણ આયું ખરી હો રેખલી.
એ સપને, આ મન કેમ એવું લાગે કે અહીંયા આપણે નહીં આવ્યું હોય હો?
એ ના મારી માં, એ આઈ જ જગ્યા નહીં. એ હા, ઈ જ છે. આમ જો તો ખરી પેલા બધી બાજુ.
એટલે હા, આમ તો જો ભમરો કાળો કાળો બેઠો તારા જેવો.
મારા જેવો શું?
ફરીને લાવીશ નહીં હું મારા રે.
ના ના ના, મારા જેવો.
હવે હે ને હું કહું ને એમ બોલજે, એટલે આપણે હે ને ઉપર આપણા ગામ વ્યુ જઈ. એમ બોલવાનું, જય જાદુઈ જંગલ, મને મારા ગામમાં પાછી લઈ જા,
એ જાદુઈ જંગલ,
મને મારા ગામમાં પાછી લઈ જા.
મને મારા ગામમાં પાછી લઈ જા.
કેમ ન જ્યું?
મને શું ખબર ગાડીમાં તું લાવી.
નહીં જઈએ કે તો હું કરશું સપલે.
તો મારી માં, આપણે બે આયા નો રહી ગયો ખાઈશું, મને ભૂખ લાગી.
ના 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 ના, હું મારે તાર બાપ માર ઘરવાળો વાટ જોતો હોઈશ મારી. નહીં જઈએ કે તો આપણે હું કરશું? એ કોણ આયા?
મારી માં, તું ઓળખી આવી હતી, બોલી હતી, પાછું બોલ. જો આપણે બે નહીં જાય તો મારું શું થશે? મેં તને પહેલા જ કીધું તું.
હા, મને યાદ આવ્યું, યાદ આવ્યું. હે જાદુઈ જંગલ, મને હું આવી અહીંયા પાછી લઈ જા, એવું બોલજે. અને બે એક હારે બોલી, હે જાદુઈ જંગલ, હું જ્યાં આવી અહીંયા પાછી.
એ જાદુ જંગલ, હું આવી હતી.
તાર જાવું છે કે ના જાવું?
જાવું છે, જાવું છે. મારી મમ્મા નહીં આવડે, તું એકલી બોલ નાખ. ઓળખી તું એકલી બોલી હતી ને.
હરખું બોલ ને, કાંઈ નાય પડી રહેશે, આને રેખા થઈ જાય. આમથી મોટું જનાવર આવશે તો બેન આને કચડ કચડ કાચું ખાઈ જાય છે.
તું ઈ તો કહું, મારી માં, તું એકલી બોલ ને.
બોલ ના બોલ જે હારે, નકર આને પડી જાય, હું એક જ વઈ જઈશ. હે જાદુઈ જંગલ, હું આવી અહીંયા મને પાછી લઈ જા.
જંગલ.